તો મિત્રો, આપણો આ પાવભાજીનો મસાલો અમે લઈ આવ્યા છીએ, ખરીદીને લાવ્યા છીએ આ બધું. અને આ આપણો મસાલો છે, આ ફુલેવર કટિંગ થવા માંડ્યું છે. આમાં છે ડુંગળી, ટમેટા, આને કહેવાય કોથમરી, આ રીંગણા સાઈડમાં પડ્યા, આ બટેકા, આ ફુલાવર, આ છે પાવભાજીનો મસાલો અને આ છે જીરું, આ છે પાપડ, આ છે તેલ, આ ચટણી અને આ પાવભાજીના પાવ છે. હવે આપણો સામાન બધો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. અને હવે અમારે આ બધું કટિંગ કરીને હજી તો આને પહેલાં બાફવાનું છે. હવે આ બધું આપણે એક કાથરોટમાં બધો સામાન ભેગો કરી લેવો ને હવે હું જાય આને ધોવા. હવે હું કાસરોટ લઈને મીણ્યો છું હાલવા, આને જવાનું છે આપણે ધોવા. હાલો, કેવી રીતે આ ધોવા એ હું તમને શીખવાડું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો અને પાછળ પાછળ હાલ્યા આવો, અંધારામાં ઠેબા ખાતા નહીં અને હાલ્યા જાવો, હાલ્યા જાવો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે આપણે આ બધું બાફવા મૂકવાનું છે, તો આ તપેલું છે ને એમાં બધું નાખશું આપણે, એડ કરી દેવું એમાં. હવે આપણે એમાં મીઠું એડ કરી દેવું.
નાખી. નાખી.
મીઠું તો ઝાઝું નાખવું પડશે, કારણ કે મોળી ભાજી થાય તો અમને કઈ મજા નહીં આવે, એટલે થોડુંક મીઠું મોકલાવું મારા વાલા. મીઠું નાખી દીધું છે આપણે અને હવે એમાં તેલ એડ કરશું આપણે. તેલ પણ નાખી દીધું છે, એટલે આ તો શાસ્ત્ર નાખ્યું છે. હજી હું તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, બધું તમને આખી પાવભાજી કેમ બનાવી હું તમને શીખવાડીશ.
रुको जरा, सबर करो।
અને વિડીયોના ને વિડીયોના ચક્કરમાં થોડોક આપણો તાપ ઠરી ગયો, એટલે હવે એને મારશું આપણે લાઇટર. આ છે લાઇટર, કાઠિયાવાડી લાઇટર છે હો, લાગશે વાર પણ આઈશે મજા. જો ઓટોમેટિક તાપ છે એ. હવે આપણો તાપ થઈ ગયો છે અને ચારે બાજુથી આપણે બંતણ હોય ને એને એડ કરી દેવું આમાં. અને આ તો છે હાઠિયું મારા વાલા, આ હાઠિયું જગે એવું કાંઈ ન જગે. હવે આપણો તાપ થઈ ગયો છે. હાલો, હવે આપણો આ છુંદો તૈયાર થઈ રહ્યો છે પાવભાજીમાં. પછી આને આપણે પીસી નાખશું હાવ, એટલે હાવ કમ્પ્લીટ થઈ જાય ને પછી આનો ટેસ્ટ નથી લેવાનો, હું તો તમને કહું છું. આને પછી તપેલામાં નાખીને પછી બધો મસાલો એડ કરીને અને પછી આપણી ભાજી આપણે કેવી રીતના બનાવી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો.
જો હલાવો હવે. જીરું એડ કરી દીધું છે મિત્રો એમાં. આ પાવભાજીનો મસાલો પણ આપણે એમાં એડ કરી દઈશું, એટલે ટેસ્ટ આપણો બેસ્ટ રહેશે. સલાડના કારીગર સ્પેશિયલ અમારે પધાર્યા છે વિજય રાનેરા, અમારી વાડીએ તમારું હાર્દિક સ્વાગત કરે છે. અને ડુંગળીના બેતાબ બાદશાહ એવા અમારે અપ્પુ ખોટે આવી ગયા છે અમારી વાડીએ, એનું હું બે ત્રણ વાર હાર્દિક સ્વાગત કરી. એવા અમારે પાપડ લઈને આવ્યા છે પરેશભાઈ વેકરિયા, જામ જોધપુરથી એને સ્પેશિયલ પાપડ બનાવવા તેડાવ્યા છે, એનું હું પણ બે ત્રણ વાર સ્વાગત કરું છું. અને એના પાપડ આગળ તમને હું દેખાડું કેવી રીતે પાપડ શેકે છે એ ભઠ્ઠામાં. પરેશભાઈ પાપડ શેકી રહ્યા છે મિત્રો ભઠ્ઠામાં, તમે જોઈ રહ્યા છો. અને હવે આપણી કોબી કટિંગ થવા જઈ રહી છે અને એ પણ આપણે જામ જોધપુરથી કારીગર બોલાવ્યા છે, એના પણ હું તમને દર્શન કરાવી દઉં છું મિત્રો. તો મહેશભાઈ એ આપણું કોબીનું કટિંગ કેવી રીતે કરે છે તમે જોવો. આ કોબી છે. અને આ ભાજીનો ટેસ્ટ લેવો હોય ને મિત્રો તો જરૂર પધારજો ગામ પૂંજાપાદર એવું અમારી વાડીએ.